સતદેવીદાસ, અમરદેવદાસ. આજે સર્વ જાહેર જનતાને જણાવવા માગું છું અને યુવાનોને ખાસ, જે યુવાન છોકરાઓ છે, કોઈ દીકરી દીકરાઓ એને ખાસ, કે આજે અમે જે અહીંયા પૂજ્યા છીએ એટલે આજે ત્રણ ચાર વર્ષની અંદર, પણ પહેલાં જે અમે મુશ્કેલીનો સામનો કર્યો, બધું અમારા જીવનની એક કથા તમને સત્ય ઘટના જણાવવા માગું છું. અહીંયા જ્યારે Gangedi Aashram અમે સંભાળ્યો, પહેલાં અમે સુરત હતા. સુરત જ્યારે હતા ત્યારે માતાવાડી કમળબાગમાં દેવંગી અંશર હાલતું, તેર વર્ષ સુધી અંશર અહીંયા ચલાવ્યું આપણે. અને સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન અહીંયા આપણે યોગી સુખના કોપડામાં કરતા અને રામમંડળ અમારું સારું હાલતું હતું. અને દયા હતી જ્યારે ભગવાનની અમારી પૂરેપૂરી કૃપા હતી ત્યારે લોકોની પણ સરાહના એવડી. પછી બીજા નંબરમાં સાધુ સંતો પણ જે કાંઈ જગ્યાદારી મોટા મોટા સંતો એ પણ ત્યાં બધા આવતા. સુરતમાં આવે એટલે તરત ડ્રાઈવરને એમ કે ભાઈ વિનુદાસને અહીંયા ગાડી લઈ લે. હા, એટલે અમારે અહીંયા રોકાય. હતી અમારી નાની એવી મઢુલી, હા, પણ છતાં અહીંયા સારા સારા સંતો જે જગ્યાદારી મોટા નામ જેના નામ એવા સંતો અહીંયા આવતા બધા. પછી જ્યારે ત્યાં અમારું કર્મ કાંઈ પણ પૂરું થઈ ગયું છે સુરતની અંદર, અને સૌરાષ્ટ્રમાં આવવાનું છે. એમાં અહીંયા જુનાગઢ જિલ્લાનો મેંદરડા તાલુકોને આ જે ગીર સમઢિયાળા ગામના Gangedi Aashram, આ જગ્યા જ્યારે મને સોંપવામાં આવી, રાણા બાપુને કરસન બાપુ એ થઈને મને આ જગ્યા સોંપી જ્યારે, એટલે મારી માટે આ વિસ્તાર હાવ નવો મારી માટે, અને કોઈ ઓળખે નહીં. ખાલી અહીં બાજુનું ગામ શિરોડા છે, ત્યાં બે છોકરા, એક દેવો ને એક પ્રમોદ દાદા બ્રાહ્મણ ગોર, એ બે ઓળખે ખાલી, બાકી કોઈ ઓળખે નહીં એવી પોઝિશન. અને કોઈ દી કોઈની પાસે માગેલું નહીં અમે. એટલે બધી રીતે મુશ્કેલીનો સામનો આવ્યો. થોડીક ગાયું સાત આઠ અમે લાવ્યા અહીંયા, અને અહીંયા કોઈ આવક નહીં એવી આશ્રમની અંદર, અને નવે નવા હોય કે કોઈ ઓળખતા ન હોય કે તકલીફ એવી પડે. તો ધીમે ધીમે એમનામાં અમે જીવન જીવતા અહીંયા. અને એમાંય કોરોના આવ્યો, લોકડાઉન થયું સિટીમાં બધે, એટલે હાવ ઠપ થઈ ગયું બધું. અહીંયા અમારી પાસે કોઈ આવકને સાધન નહીં. અને ખરેખર દયાળુ આજે અમે ત્યારે અહીંયા દાડીએ પણ ગયેલા છે, તલ વાઢવા, અડદ વાઢવા, મગ વાઢવા, આવી પોઝિશનમાં અમે પસાર થયેલા. એવા દિવસો ક્યારેક ક્યારેક એવા દિવસો અમે કાઢેલા છે આશ્રમની અંદર કે અમારા ખિસ્સામાં પચાસ રૂપિયા ન હોય, વિચાર કરી લો. પણ કોઈ દી કોઈ માગવાની ટેવ હતી નહીં, એટલે કોઈ દી કોઈ માગ્યું નહીં ક્યારે. પછી એમ કરતાં કરતાં જ્યારે બીજી ટર્મ કોરોના આવી ત્યારે પછી મને ખુદને કોરોના થયો. આશ્રમમાં કંઈક બે હજાર બે હજાર પચીસો રૂપિયા પડ્યા હતા, તો અહીંયા મેંદરડા બાટલા ચડાવવા જતા ને એમાં એ પૈસા પૂરા થઈ ગયા, એ પૂરું થઈ ગયું. પછી એમાં સાત આઠ દી અહીંયા બાટલા ચડાવ્યા અને એમાં એ ડૉક્ટર મને કેળા ને શીકું ખાવાનું કીધું, એ હું તો લઈ આવ્યો ને ખાવાનું ને વધ્યું. હા, પછી બે દિવસ અહીંયા હું અહીંયા ત્યારે બદામના ઝાડવા હતા, અમારા જે મકાન છે જૂના એની આગળ, ત્યાં હું ખાટલો બહાર નાખીને બે દિવસ તડપડ્યો. હા, કેમ કે મારી પોઝિશન હતી ને અમને નહોતો ઊભો થઈ ગયો. માતાજી પછી મારા સેવકો છે સુરત, એને બધાને ફોન કરીને કીધું આ રીતની પોઝિશન છે. પછી એમાંથી અમારે એક લાલભાઈ રબારી અને એક અમારે સુખાલાલ વીજપડીવાળા, એ બે અહીંયા આવ્યા. પછી એને એવું નક્કી કર્યું સુરત બાપુને લઈ જવી. એને ગાડીમાં નાખ્યો, મને જોડીમાં લઈને ગાડીમાં નાખ્યો. મારી પોઝિશન તો મને ખુદ ભાન જ નથી કે એ પોઝિશન હતી. અને પછી રાજુલાથી ફોન આવ્યા કે તમે અહીંયા લઈને આવો બાપુને. તો એમાં મારા લાલભાઈને એમ કહ્યું કે મારા મિત્ર એક ડૉક્ટર છે અહીંયા બાજુમાં, ત્યાં પહેલાં લઈ જાય. એટલે એમને અહીંયા સાખડા લઈને ગયા મને, ડૉક્ટર યશવંત પટોળિયા, આપણે મોટી ખોડિયારવાળા. અહીંયા ગયા એટલે સાહેબે કહી દીધું મારા લાલભાઈને કે ભાઈ બાપુ, કે આ વ્યક્તિ બસે નહીં, કેમ કે સેલી ટેપમાં છે. પણ છતાં એને હું હોય છે ને પાછું એવું કીધું કે આપણે કોશિશ કરીએ કે જો એની સેવા કા ગાડી આવે તો વળી બસી જાય. ત્યાં મને દાખલ કર્યો, ઓક્સિજન ઉપર લીધો, દસ દિવસ ઓક્સિજન ઉપર રાખ્યો મને. અને જે હું તડપડ્યો છું, જે મેં એ પોઝિશનમાંથી જે પસાર થયો, પંદર દિવસ એ દવાખાને રહ્યો, ત્યાંથી પછી રજા થઈ આશ્રમ આવ્યો. બે દિવસ અહીંયા, કેમ કે પોઝિશન હાલવાની પણ નથી એવી પોઝિશન થઈ ગઈ, શરીર મારું હાવ લેવાઈ ગયું હતું. પછી દયાળુ થોડું થોડું આમ હાલવા મળ્યો અને થોડુંક શરીર આગે પડ્યું. એટલે પછી મેં અમારા શિષ્ય માતાજી મીરા માતાજી, એને મેં કીધું માતાજી આપણે મેં તો આમ નામ તો જિંદગી કેમ પૂરી થાય આપણી, તો આપણે કાંઈક કરવી અહીંયા, કર્મ કાંઈક કરશું તો આપણું જીવન આગળ આપણે જીવી શકશું, હા નકર તો આમ નામ તો કેમ જિંદગી પૂરી થાય આપણી. તો માતાજી કહે કે અહીંયા બાપુ આપણે શું કરવી ગામડામાં? કે મેં કીધું માતાજી આપણે એક કામ કરીએ, આપણી જે પરંપરા છે પરબની સેવાની એ આપણે ઊભું કરવી. તો કે અહીંયા એવું શું ઊભું કરીએ, સિટી નથી. તો મેં કીધું માતાજી આપણે ગાંડા લોકો જે હોય એના અહીંયા આપણે લઈ હાસવી અને એની આપણે સેવા કરવી. ત્યારે મેં ગુરુ શિષ્ય એવું નક્કી કર્યું કે આપણે અહીંયા એકસો આઠ થાય એટલે આ ઘણા એમ. તો દયાળુ એ મેં શરૂઆત બે ગુરુ શિષ્ય મળીને કરી. એમાં એક વર્ષ સુધી માતાજીએ રસોઈ બનાવી. રસોઈ બનાવે, સવારના છ વાગે ઉઠી જાય માતાજી અને રસોઈ બનાવવામાં સવારમાં મેં, કેમ કે અમારી પાસે કોઈ વેત નહોતો કે માણસો રાખવાનો કે રસોઈયા રાખવાનો, એટલે માતાજી સવારમાં આ લોકો નાસ્તા માટે રોટલી બનાવતા ત્યારે, કેમ કે ગાંઠિયા ખવડાવવાની કોઈ અમારી ફરજ નથી. પછી બપોરનું જમવાનું, સાંજનું એ બધું. પછી હું એ લોકોને હાંસવું, નવરાવું, ધોવા, એનું બધું સાફ સુફ કરવું, બધું એના લુગડા ધોવા, આ બધું અમારી માથે હતું ત્યારે. પછી ધીમે ધીમે રામમંડળ જ્યારે રાગે પડતું ગયું અને દયાળુ આજે પરમાત્માની દયાથી ત્રણ વર્ષમાં આ બધું આશ્રમની અંદર ડેવલપ થયું. પણ એ દયા ધર્મની. હા, અને ખાસ કહેવા માગું છું કે જ્યારે અમારી પાસે કાંઈ હતું નહીં, જ્યારે પછી જ્યારે અમારી પોઝિશન જ્યાં આવી ને ત્યારે પછી જે લોકો અમને બહુ અમારી નજીક હતા, બહુ સાથ હતા, સાધુ સંતો બધા બહુ આવતા હતા, એ કોઈ હાસે ખોટે સંભાળ લેવાય ન આવ્યું ક્યારે બોલો કે આ વિનુદાસની પોઝિશન શું છે, હું વિનુદાસ કરે છે. એટલે ક્યારેક જીવનમાં અફસોસ થાય. આજે યુવાનોને ખાસ કહું છું, જો આજે અમારી અંદર હિંમત હતી અને અમે સાહસ કર્યું તો એની સફળતા અમને મળી. એમ તમે પણ જીવનમાં હા તમારી અંદર હિંમતને જગાડો અને જાગૃત કરો. હા, અને એ તમે જો હિંમત તમારી હારી જાઓ તો તમે જીવનમાં આગળ પલ્લો ન કાપી શકો. અમે ગુરુ શિષ્ય બે એક વર્ષ ખૂબ દમતોડ મહેનત કરી. હા, અને આ ક્ષેત્રને એટલે પુગાડ્યો. અટાણે બસો સિત્તેર જેવા પ્રભુજી, આવડી હોસ્પિટલ હો ગાવું, પછી સમૂહ લગ્ન ચાલુ થયા, પછી આ જે બાળકો છે ગોઢિયા બધા અહીંયા આનંદ કરે. જ્યારે અમારે મજૂરી જવું પડતું, આજે એને એને બદલે આજે અમારે અહીંયા દસ બાર જણા નોકરી કરે છે આશ્રમની અંદર દયાળુ. આજે એક પરમાત્માની કૃપા પણ ક્યારે કે જ્યારે અમે એ મુશ્કેલીનો સામનો કરી અને હિંમત ન હાર્યા અને એટલે હિંમત રાખી અને અમે એક સાહસ કર્યું અને એક નક્કી કરી લીધું, હા, ગુરુ શિષ્ય નહીં આપણે આ સેવા કરવી છે અને આપણે સાધુ બન્યા છીએ તો આપણે કર્મ કરવું એ જરૂરી છે. દયાળુ આજ બધાની ફરજમાં આવે દયાળુ. તમે પણ કાંઈ પણ કર્મ કરો, કર્મ કરશો તો ફળ તો ઈશ્વર આપણને આપવાનો છે, પણ કર્મ કરશો તો વાટ જોઈને બેસ્યું આપણે કે નહીં ભગવાન આપણને દેહ દેહ તો એમ ભગવાન દેતો નથી વાલા. હા, આ મને મારો ખુદનો અનુભવ છે. આજે મારી એવડી વિચાર કરી લ્યો, મારું ઉંમર પણ ઘણી થવા આવી તો છતાં હું આજે રાતદી મહેનત કરું છું. તમને ખબર હું રામમળ રમું છું, પાત્ર ભજવું છું. હા, અને મહેનત કરીને આ બધું હાલી રહ્યું છે. હા, અને હજી પણ અમારું રામમળ ચાલુ છે દયાળુ. તો આજે યુવાનોને ખાસ કહેવા માગું છું કે આજે મારી અવડી ઉંમર છે, સાધુ સૌ છતાંય ભગવાન લુગડા ઉતારી અને જગતના શોખમાં નાચતો હોય આ પરમાર્થ માટે, બીજા માટે, તો તમારે તમારા પરિવાર માટે, તમારી માટે, તમારા પરિવાર માટે કાંઈક કરવું એ જરૂરી છે. તો દયાળુ અવશ્ય એવી રીતે હિંમત અને જાગૃત કરો અને જીવનમાં આગળ વધો. એક તો બાળકોને ખાસ કહું છું, ભણજો, ભણશો તો તમારું ભવિષ્ય સારું બનશે. કેમ કે હું અભણ સ્વભાવ એટલે મને ખ્યાલ છે કે અભણ અને આંધળો બે એક સરખા કહેવાય દયાળુ. હા, બહુ દોયલું છે. અને આજનો યુગ તો હજી તો સારો છે, હજી તો યુગ પાછળ કેવો આવશે કે નક્કી નહીં સમજી લ્યો. તો તમારી ભણતર છે અને ભણતરની સાથે આવું સંતો પાસે ક્યાંય પણ જઈને સાધુ સંતો પાસે થોડું જ્ઞાન પણ મેળવવું. હા, જીવન કેવું જીવવું, કેવા વ્યક્તિ ભેગું રહેવું, સારા વ્યક્તિ ભેગા રહેવો તો સારા વિચારો આવશે સમજી લો. આ ધંધાર્થી ભેગા રહેવો તો તમને ધંધાની લાઈન પણ કાંઈ મળશે. હા, એ જેવો સંગ એવો રંગ, કાળિયા પડખે ધોળિયો બાંધો, વાન ન આવે પણ હાન આવે, એવી કહેવત છે આપણે. તો આજે સારા વ્યક્તિ ભેગા તમે રહો કાયમની માટે તો તમને સારા વિચારો ઉત્પન્ન થાય, કોઈ નબળા વિચાર ન આવે. અને ખાસ કરી અને મહેનત કરી અને કમાવો. હા, વગર મહેનતનું કમાવા જાઓ તો એમાં અટવાઈ જવું પડે અને એ ઝાઝો સમય ટકે નહીં. અને મહેનત કરેલું છે એ કાયમ માટે ટકે છે દયાળુ. તો આ વિડીયોને વધુ વધુ શેર કરજો, લોકો સુધી સંદેશો પૂગે અને એ લોકોને ખ્યાલ આવે કે આજે અમે ગુરુ શિષ્ય બે કઈ પોઝિશનમાંથી પસાર થયેલા અને આ પરમાત્માની દયાથી આજે અમે જે સામનો કર્યો અને જે અમે હિંમત ન હાર્યા ત્યારે અમે અટાણે એટલે પૂજ્યા, અટાણે આવી આ સેવાનું એક ક્ષેત્ર Gangedi Aashramમાં ઊભું છું દયાળુ. તમે પણ આવો, Gangedi Aashramની મુલાકાત લ્યો, તમને ખ્યાલ આવે કે અહીં કેવી સેવા આલી રહી છે દયાળુ. અને અમારું રામા મંડળ આ તમારા ગામની અંદર કે સિટીની અંદર રહેતા હોય ત્યાં રમાડો, તમારું જે કાંઈ સાથ સપોર્ટ યોગદાન મળશે તો એ અહીંયા કામ આવશે સમાજને. અમે તો સાધુ સવી, અમારું કર્મ હશે ને અમારા શ્વાસ હશે ત્યાં સુધી રહેશું, બાકી શ્વાસા પૂરા થઈ ગયા એટલે બધાને વહી જવાની તો પાકું છે. તો દયાળુ બધાને મારા સદદેવીદાસ અમરજીદાસ, જય માતાજી, જય રામજી.